થાકી ગયો આ દોરી દોરી. એટલે ક્યાં ગઈ? એટલે પણ આ ક્યાં ઘરે થાક પાડોશીમાં બેહવા હોય ગઈ, સાંભળતી નથી ક્યારની. હાથ પાડું છું, ક્યાં ગઈ?
આ કેની ગાડી દોડીને લાવ્યા?
થાકી ગયો, થાકી ગયો.
પણ થાકી જ જાય ને, આ કેની ગાડી દોડીને લાવ્યા તમે?
અરે દોરી નથી લાવ્યો, લીધી.
આ કેની છે? અરે તમને તો સાયકલ હલાવતા આવડતી નથી ને આ ગાડી ક્યાંથી લઈ આવ્યા?
પણ આ 1,17,000 ની ગાડી આપણને ખાલી 60,000 માં મળી, લઈ લીધી.
પણ તમને આવડવું જોઈને હું કરશો તમે?
એ મગનભાઈ કીધું છે હું શીખવાડી દઈશ તમને 2 મહિનામાં.
અરે મગનભાઈ હું શીખડાવે? પેલા આપણે ગાડી શીખવી પડે, આવડી જાય પાકી પછી ગાડી લેવાય. તમારામાં તો બુદ્ધિ જ નથી કાંઈ.
તારા બુદ્ધિ નથી. 1,17,000 વાળી કહું છું, ખાલી 60,000 માં મળી, લઈ લેવાય. અને વેચવી તો 70-80 આવી જાય.
હું 70 એસી વેચવા માટે લીધી છે કે ફેરવવા માટે લીધી છે?
પણ એ તો શીખી ગયા પછી આપણે ફરશું, પછી શું કામ વેચવી પડે?
હવે અડધી જિંદગી વહી ગઈ, હવે તમે હું શીખશો?
એટલે ગમે ત્યારે કઈક વસ્તુ લાવો ત્યારે તું નનૈયો ભણતી હોય અને હામું બોલો ઊભી રહો, ફોટો લેવા દે, એ સિવાય તો નહીં હેરખી હાલ.
હવે આ હોટલ લેશે, હું કઈ ઓછી નથી, હું મોટો વાહડો લઈ પાડી ન દઉં તો કે
નીકળ બારી, હાલ આય આય તને કહું.
શું છે તમારે?
હું કીધું ની હામી લબ લબ કરે, આદમી હામું બોલાય
તો નો બોલાય તો શું છે?
લે હું બાજો છો?
એમ નહીં. હું ઓલી નવી ગાડી લાવ્યો, તમને કે નહોતી લાવી, તમને નથી ફાવતી એમ કે હામું ક્યાંય નહીં બોલ બોલ કરે. એટલે એક અઘોર એક નાખ્યો હોય ને
મારી હામું મારો તો મારી સામે હાથ ગયો હે?
તારી સામે હું હજી મારી સામે ગમે એ બોલે ને ગમે એના ફૂકા કાઢી નાખું.
એટલે બે અક્કલ બતાવ, એકા બીજીને મારતા તો નથી.
બોલતી નહીં કોઈ દી મારી સામે,
તમે બોલતા નહીં, બાકી વારો પડી જાય.
વારો સીનો પડે આમ.
અરે સગલા કીડી, એ ભાભી તમે બે એકા બીજીને મારતા નથી, મને હપકાઈ નાખ્યો.
હું ક્યારની મારી સામે બોલે છે પકા, તું આમ તો મારી સામે બોલે મારે મેળ જ ન ખાય.
અરે પણ તમે મને મારવા જોઈડા.
ઓય બાપ,
તને હું ગમે એના મારું
ઓય ઓય ઓય,
એ લાગણી છો.
પણ સગલા તું મને હુલેવ મારે છો અને ભાભી તમે મને હુલેવ મારો છો.
પણ આમ તો આ મારી સામે બોલે મારે પહોંચતું જ નથી, પહોંચતું જ નથી, એ જ પહોંચતું જ નથી.
એકા બીજીને મારતા નથી, બે અકલ બતા મને હપકાવે. તમે બે કેવા માણસ છો, એકા બીજીને મારતા જ નથી, મને જ મારો છો.
પણ ગાડી લાવ્યો ન ગમ્યું એમાં સામું ક્યાં ની બોલે છે.
પણ મોટા ભાઈ એને ગાડી આવડતી નથી, લાવવાની હું જરૂર છે?
પણ આમ તો ભલે તે ગાડી લીધી, પણ આજ પછી બે માણસ ડખામાં હું નહીં પડું.
ભયો જા હવે બોલીને તો આથી વધારે મારીશ.
હા પકા, કેમને જા ભાઈ?
હું આમ જોતો ઓલો આપણા ગામમાં સગન કીડી લાય, એ ગાડી લાવ્યો, પેંડા દેતો તો
હા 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 વાહ, એલા મને તો કીધું નહીં
સો પેંડા ખાઈ ગયો.
એમ.
હા, ઓલા કીડીયું કઈક છટકા ભરે છે. તમે જાઓ અત્યારે જાઓ.
તો હાલ હું જાવા છે, પેંડા લેતો આવો.
સગને મને પેંડા ખવડાવ્યા, પણ સોમા કાકાને કેવા ખવડાવે, જોવા જવું પડશે.
અરે આ ગાડીએ તો કંટાળો લીધો, હવે તો તમે હું ગાડી શીખો? ગાડી તો હું શીખી અને હું હલાવીશ.
પણ પેલા મને તો શીખવા દે.
આ તો બાત લાગે છે.
મારે શીખાવી ને તારે હું મારી હાટું લાવ્યો છું.
એ એ તમે નવી ગાડી લીધી, ઓલા પકા અને ગાડી પેડા ખવડાવ્યા, મને તો કઈ આપ્યું નહીં બટકું પેડાનું.
પણ તમે કેદી તમાર પેડા ખાવા પણ સાંભળો, ક્યારના ગાડી લાવ્યા ને કોઈનું સાંભળતા જ નથી, બગ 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 કરે.
હા પણ આમ જો, હું ગાડી લાવ્યો કે મારે શીખ્યું છે? ગાડી કોણ હાકે? આદમી હાકે કે બાયું હાકે?
બે આકે વારા ફરતી.
જો હા બોલ, હા બોલ, ક્યાં ક્યાં કરે?
એ એ એ આ શું છે?
પણ એમને અત્યારે ગામમાં બાયું ગાડી નથી હાંકતી.
એ ગાયું ઈ તો બરોબર, આ પેડા કાં દ્યો?
અરે તારે પણ તું ક્યાં હું મારી હાટું લાવ્યો છું? તારે હાટું છે.
એ
પણ હું એમ કહું છું કે બાયું ગાડી હાકે કે ન હાકે, હાચું કહેજો.
આ વારા ફરતી હકાય.
તો એને સમજાવો, મારું માનતા જ નથી.
એલા પણ તું માન તો ખરો, આનું કાંઈક તો માન તો ખરો.
પણ આ તારું ડોહું આ ગામડું છે, ગામડામાં બાયું
પણ આ તમે પેડા દ્યો.
અરે હારા હારા ગામમાં બાયું હાકે છે ગાડી, કોણે તમને કીધું?
એ અકલ મઠાઓ, તમે આ મને પેડા દ્યો કે મહાપ્રસાદ ફટાફટી કરો.
ગાડીને તું કહું છું કોઈ દી અટકી નહીં.
ગાડીને તો હું આયુ પાસ કરીશ.
એ ભાઈ, મારે પેડા નથી ખાવા તમારા.
સોમાને પેંડા ખાય છે હો, ધરાય ધરાય જ ખાય છે. મેં તો 100 ખાધા હતા, એને 8 ખાધા. આવે છે, આ પેંડા ખાઈ દે આવે છે સોમા કાકા. હા,
કાફરના દીકરા, આવા પેડા તારે ખવડાવવા તા મને?
પણ મને એમ હતું કે હું ખાઈશ ને તમે રહી જશો, એવું હતું મને.
હા, એટલે પેડા હારા ખવડાવ્યા હો, હારા. આ જો તો ખરો દુખે રહ્યું, હા ભરોડું ઉઠાડે.
આ સોનો દેકારો આઈદરો હતી. એ Soma kaka, એ પકા, આલી કર આવો તો.
હા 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 આવ્યા
આ શું દેકારો આઈદરો હતી?
ભાઈ, દેખાડો કાંઈ નથી પાકા કેતો.
પેંડા ખાવા ગયા તા.
પેંડા ખાવા ગયા તા?
હા,
હા,
શેના?
ઓલા સગને ગાડી લીધી ને,
હા,
એ બે માણાની લપમાં પડ્યો ને, બે એવો માર્યો એવો માર્યો તમને.
મને તો ખોબે ખોબે પેંડા આપ્યા, તારે ખાવા હોય તો લઈ આય.
એટલે તને માર્યો ને તમને પેંડા આપ્યા.
હા
એ પેંડા એટલે એમને હબબાટો જ પડ્યો છે.
અરે નમા લાવ, તમે બે માર ખાઈને આવ્યા. કેવા કેવાય તમે, કોઈ દી માર ખાઈ ન અવાય.
સગા એ સોમા કાકા, આ કે સહન નથી થતું.
હા,
સગનો જો જીભડો કાઢ નાખું, જીભડો.
તારે કાંટે રાખો બે માણસનો હરામ.
શીખ પછી આ કયો કર, પેલા મને શીખી.
સગનાનો જીભડો કાઢ નાખું ભાઈ.
એટલે હું સાહેબ પણ
તું દે
અને તું હાલી નીકળી છો બાજવામાં.
એટલે ગાડી મેં લીધી ને તમે એટલે પણ તમને શું છે, મેં ગાડી લીધી એમાં તમારે લેવી હોય તો આપી દઉં હું તમને પણ.
તું હે
એટલે પણ તમને શું છે, મેં ગાડી લીધી એમાં?
બે માણા, તમે બે માણા બાટતા હતા, અમને બે ને કેવા કે આપ્યા.
પણ મારે મારી વાત સાંભળો, બૈરાને મારું અને વધુ પડતો વાગી ગયો, મારે દવાખાને લઈ જવા પડે ને, એટલે મને દાંત છે, તમે વચ્ચે તમને મારતો.
લે
ધોકો તારો ન્યા, બૈરું તારું આયા, અમે તો વચ્ચે આયા હતા તો એમને પડી.
મેથી પાક દીધો.
પણ હું શું કહું છું,
હવે હવે નહીં મારું, નહીં મારું, નહીં મારું.
અરે હું શું કહું છું, હવે નહીં આવી ભૂલ થાય, જવા દ્યો હવે, હવે જવા દ્યો, એકવાર માફ કરી દ્યો.
આ ગાડી છે ને, આ ગાડી લઈને ઘર ભેગો થા. જો બહાર એમ જો શીખવાય નીકળો ને એટલે વારો પડી દે. લઈ જાવ ગાડી. હાલ
પણ હું શું કહું છું, અમે આટલા પૈસા ભરીને લીધી છે, શીખશે નહીં તો આને શું કરશી? ગાડી શીખવા દે, પણ તમને નહીં નડી બસ. એટલે મૂકી દ્યો, હવે એવું નહીં થાય.
શીખીએ વયા જઈશું.
જાઓ ઘરમાં પૂરી દ્યો તમારી ગાડી.
ગાડી ઉપર
માર ધક્કો માર, ધક્કો માર.
નો લાવતા હોય તો, નો આવડતું હોય તો આ ગામમાં આઈ કે થાય અલગ જ કોઈ નીકળવા નહીં દે.
એટલે રવા દે, પડશે ગાડી.
લઈ લે. હા.